અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગરમાં પોલીસ વિરુદ્ધ ભ્રષ્ટાચારના આક્ષેપ કરનાર નીતિન રાઠોડ ખુદ ફસાયો. Bhavngar શહેરના નીલમબાગ પોલીસ મથકે ભાજપ સંગઠનના ઉપપ્રમુખ નીતિન રાઠોડ વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે. મહિલાનો પીછો કરી છેડતી કર્યા બાબતના આરોપ સાથે ગુનો નોંધાયો છે. મહિલાને ઇશારા કરી તેની પાછળ આવતો હોય, જેને લઈ 2 દિવસ પૂર્વે નીતિન રાઠોડને ઢીકાપાટુનો માર પણ પડ્યો હતો. જો કે નીતિન રાઠોડ દારૂનું સ્ટેન્ડ બંધ કરાવવા બાબતે માર પડ્યો હોવાની ફરિયાદ દાખલ કરાવી હતી, જે બાબતે નીતિન રાઠોડ દ્વારા 3 વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જે બાબતે સ્થાનિક પીઆઈ ફરિયાદ લેવા માટે પહોંચતા નીતિને તેમના પર પણ આક્રોશ વ્યક્ત કર્યો હતો. તેમજ માર મારવા મુદ્દે પોલીસ ઉપર જ ગંભીર આરોપ લગાવવામાં આવ્યા હતા. પરંતુ 2 દિવસ બાદ હવે મારામારીવાળી આ ઘટનામાં નવો વળાંક આવ્યો છે, જેમાં એક મહિલાની છેડતી કર્યા બાબતે શહેર ભાજપ સંગઠનના ઉપપ્રમુખ નીતિન રાઠોડ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વડવા વિસ્તારમાં ભાઈનું ઘર વર્ષથી ભાડે આપવામાં આવેલું હોય તેને ખાલી કરાવવા બાબતે પણ નીતિન રાઠોડ ધમપછાડા કરતો હોવાની લોકોમાં ચર્ચા થઈ રહી છે. હાલ તો જુદા જુદા આરોપ વિરુદ્ધ નીતિન રાઠોડ વિરુદ્ધ ફરિયાદ દાખલ થતાં ખળભળાટ મચી જવા પામ્યો છે.